નમસ્તે ગુજરાત, uv Gujarati YouTube channel પર આપ સાથે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના મુખ્ય સમાચાર. પેટ્રોલ ડીઝલમાં હજુ ભાવ ઉતરશે, લોકસભા ચૂંટણી તારીખો જાહેર. મિત્રો, સમાચાર વિસ્તારથી જાણીએ તે પહેલાં તમે uv Gujarati YouTube channel પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, જાણીએ સમાચાર વિસ્તારથી. પેટ્રોલ અને ડીઝલમાં હજુ ભાવ ઉતરશે. ઇન્ડિયન ઓઇલ આઉટલેટમાંથી ઇથેનોલ સોના લોન્ચિંગ સમયે હરદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે ઓએમસી છેલ્લા 3 ક્વાર્ટરમાં મજબૂત પ્રદર્શન કરી રહ્યું છે. છેલ્લા 3 ક્વાર્ટરમાં દેશની ત્રણ સરકારી ઓઇલ કંપનીઓએ 69,000 કરોડનો નફો કર્યો છે. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ શુક્રવારે ફરી એકવાર મોટું નિવેદન આપ્યું હતું કે પેટ્રોલ અને ડીઝલમાં ભાવમાં હજુ વધારે ઘટાડો જોવા મળશે. તે અંગે સરકાર કંપનીઓ બજારની સ્થિતિ અને નફાકારક જોઈને લેવાશે. ઓએમસી દ્વારા પેટ્રોલ અને ડીઝલના ભાવ 2 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ 15 માર્ચથી લાગુ થઈ ગયા છે. હરદીપસિંહે ઓઇલ કંપનીઓના નિર્ણયને ખૂબ હિંમતભર્યા ગણાવ્યો છે. તેમણે કહ્યું હતું કે હાલમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ અસ્થિર છે. મે 2022 બાદ ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. મે 2022 સરકારે ગ્રાહકોને રાહત આપવા માટે એક્સાઇઝ ડ્યુટીમાંથી ઘટાડો કર્યો હતો. તો મિત્રો, એક આ લાંબા સમય બાદ પેટ્રોલ અને ડીઝલમાં ભાવ ઘટાડો જોવા મળ્યો છે. છેલ્લો ભાવ ઘટાડો 2022માં જોવા મળ્યો હતો. તો એક આ સરકારનું એક મોટું પગલું કહેવાય ચૂંટણી પહેલાં કે પેટ્રોલ ડીઝલમાં 2 રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે, જે 15 માર્ચથી લાગુ પણ થઈ ગયો છે. તો જોઈએ મિત્રો આગળના સમાચાર. મિત્રો, આગળના સમાચારની વાત કરીએ તો લોકસભા ચૂંટણી 2024ની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. 543 સીટો માટે સાત તબક્કામાં મતદાન થશે, જે 19 એપ્રિલથી 1 જૂન સુધી ચાલશે. પરિણામ 4 જૂને આવશે. મતદાનથી લઈને પરિણામ આવવાના 46 દિવસ લાગશે. મિત્રો, જે મતદાન ચાલુ થશે અને પરિણામ આવશે ત્યાં સુધીના 46 દિવસ ચૂંટણીના ચાલશે. લોકસભાની સાથે ચાર રાજ્યો આંધ્રપ્રદેશ, ઓરિસ્સા, અરુણાચલ પ્રદેશ અને સિક્કમની વિધાનસભાની ચૂંટણી તારીખો પણ જાહેર કરવામાં આવી છે. પ્રથમ તબક્કાનું મતદાન 19 એપ્રિલે, બીજા તબક્કાનું મતદાન 26 એપ્રિલે, ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ, ચોથા તબક્કાનું મતદાન 13 મેના રોજ, પાંચમા તબક્કાનું મતદાન 20 મેના રોજ, છઠ્ઠા તબક્કાનું મતદાન 25 મેના રોજ અને સાતમા તબક્કાનું મતદાન 1 જૂને થશે અને 4 જૂને પરિણામ આવશે. તો મિત્રો, જે આ ચૂંટણીનો જે સમયગાળો છે એ 46 દિવસ ચાલશે, જે 19 એપ્રિલે ચાલુ થશે અને 4 જૂને ચૂંટણીના પરિણામો સાથે ખતમ થશે. તો મિત્રો, આવા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.